સુરેન્દ્રનગર જિલ્લામાં અવારનવાર નશાનો કારોબાર ઝડપાય છે. ખાસ કરીને ચોટીલા સાયલા વિસ્તારમાં નશાકારક ગાંજાના બંધાણી લોકો વસવાટ કરે છે. ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરી વેચાણ કરતા હોય છે. સુરેન્દ્રનગર પોલીસે ગ્રામ્ય વિસ્તારમાં રેડ કરી હતી અને ગાંજાનું વાવેતર ઝડપ્યું હતું. તાજેતરમાં SOG પોલીસે 18 કરોડનો ગાંજો પકડ્યો હતો. આ સાથે જ 8 દિવસની અંદર 26.57 લાખનો ગાંજો ઝડપાયો હતો. સાયલા પોલીસને બાતમી મળી હતી કે સાયલા ગ્રામ્ય વિસ્તારમાં ગોસળ ગામમાં આરોપી દેવાભાઈ કરસનભાઈએ પોતાની માલિકીના ખેતરમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરેલ છે. જેથી SOG પોલીસે દરોડો પાડી ખેતરમાંથી લીલા ગાંજાના છોડ નંગ 26, તેનું વજન અંદાજે 53 કિલો 100 ગ્રામ, જેની કિંમત 26.57 લાખ થાય છે. આ સાથે ટ્રેક્ટર અને ગાંજો જપ્ત કર્યો હતો.
જે છે એ ગોસળ ગામની સીમમાં એક રેડ કરવામાં આવી. આ રેડની અંદર જે છે ગોસળની સીમની અંદર આવેલું એક ખેતર, જે ત્યાંના ખેડૂત દેવાભાઈ કરશનભાઈ પરમાર જે પોતે વાવણી ત્યાં કરતા હતા, આમણે પોતાના ખેતરમાં ગાંજાનું વાવેતર કરેલું છે અને એ ગાંજો જે છે એ ત્યાંથી કાઢી અને પોતે ટ્રેક્ટરમાં ભરી અને ત્યાંથી બીજી જગ્યાએ જે છે એને વેચવા માટે થઈને આપવા જવાના હોય, આ પ્રકારની બાતમી જે પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ડીડી ચુડાસમાને મળેલી હતી, જેના આધારે તાત્કાલિક જ એમના દ્વારા ત્યાં ઘટના સ્થળ ઉપર જઈ અને તપાસ કરતા આ જે ખેતર છે ત્યાંની બાજુમાંથી ટ્રેક્ટરની ટ્રોલીની અંદર ભરેલા આશરે 26 જેટલા જે છે એ છોડ ગાંજાના એ મળેલા છે અને આ છોડ મળતાની સાથે જ તેમના દ્વારા જે છે એ કાયદેસરની કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આની રેડની અંદર કુલ વજન જે છે એ 53 કિલો ને 150 ગ્રામ ગાંજાનો વજન જે છે એ અમને મળેલો છે, જેની કિંમત 26,57,500 રૂપિયા થાય છે. આ ઉપરાંત એમનું જે ટ્રેક્ટર છે એ પણ કબજે લેવામાં આવેલું છે અને જગ્યા ઉપરથી આજે આરોપી દેવાભાઈ કરશનભાઈ પરમાર જે છે એમની પણ ધરપકડ કરવામાં આવી છે. હાલ જે છે એ આરોપીની તપાસ જે છે એ ધજાળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસપી ઝાલા જે છે એ ચલાવી રહ્યા છે અને આરોપી જે છે એમની રિમાન્ડ મેળવી અને આગળની જે પણ તપાસની તજવીજ છે એ હાલ ચાલુમાં છે.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અવારનવાર ગાંજો પકડાય છે, પરંતુ ત્યારબાદ આરોપીઓ ઉપર કોઈ નક્કર પગલાં ન લેવાતા અન્ય આરોપીઓ પણ ગાંજાનું વાવેતર કરે છે. હાલમાં જ આરોપીને લીલા ગાંજા સાથે ઝડપી પાડતા પોલીસે હવે આરોપીની આખરી પૂછપરછ કરી છે. સંવાદદાતા સાજિદ બેલીનનો અહેવાલ, Gujarat Tak, સુરેન્દ્રનગર.